ભાભરના ઊંડાઈ ગામે યુવા મંડળ દ્વારા શ્રી ગણેશ મહોત્સવના બે હજાર ચોવીસમાં દસ વર્ષ પૂર્ણ થયા. શ્રી ગણેશ મહોત્સવની ઉજવણી ભાભર તાલુકાના ઊંડાઈ ગામે યુવા મંડળ ઊંડાઈ દ્વારા કરવામાં આવી હતી. ગણપતિ દાદાની ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપના કરાઈ હતી, જેમાં ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ બોળિયા, ગણપતિ બાપ્પા આપણા એવા નાદથી ગણપતિ બાપ્પાની સ્થાપના કરાઈ હતી. અને ગણેશ તુંદાળા સૌના દુઃખ હરનાર દેવ પણ ગણવામાં આવે છે અને કોઈ પણ સારું કામ કરતા પહેલા જેમનું પહેલું નામ લેવાય છે અને પછી શુભ કાર્યની શરૂઆત કરાય છે, એવા ગણપતિ મહોત્સવ નિમિત્તે ભાભર તાલુકાના ઊંડાઈ ગામે યુવા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દસમા વર્ષે વિઘ્નહર્તા અને પ્રથમ પૂજનીય એવા ગણપતિ દાદાની ગરવા ભાવ સાથે સ્થાપના કરવામાં આવી હતી અને ગણપતિ દાદાની મૂર્તિનું પૂજન અર્ચન કરી ગણપતિ દાદાની મૂર્તિનું પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એક કિલોના મોતીચૂરના લાડુનો પ્રસાદ ધરાવીને હર્ષોલ્લાસ સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપવામાં આવી હતી. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.